સુરેન્દ્રનગરના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં આગ હજુ પણ બેકાબુ બની રહી છે. રાજકોટ, લીંબડી, ધાંગધ્રામાં ફાયર ફાઇટરોને બોલાવાયા હતા, જેમાં 4 કલાક થવા છતાં આગ પર કાબુ મેળવાયો નથી. ગોડાઉનમાં ન જોવા મળ્યા સીસીટીવી કેમેરા, તો આ સાથે જ ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો છે. આગ લાગવાનું કારણ પણ અકબંધ જોવા મળ્યું છે. તો ગોડાઉનમાં કયા કારણોસર આગ લાગી તે સવાલ પણ સામે આવ્યો છે. આ સાથે જ વાત કરીએ કે ગોડાઉનના સીસીટીવી કેમેરા પણ નથી લાગેલા તેવું પણ જોવા મળ્યું છે. જેમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગી કે લગાવાઈ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. શું કૌભાંડ છુપાવવા માટે સરકારી ગોડાઉનમાં આગ લગાવવામાં આવી હતી તે પણ સવાલ ઉભો થઈ રહ્યો છે. ગોડાઉનમાં કયા કારણોસર આગ લાગી તે પણ કારણ અકબંધ છે.
થાનગઢ નગરપાલિકા વિસ્તારની અંદર સેન્ટ્રલ વેર હાઉસનું જે ગોડાઉન આવેલું છે ત્યાં નાફેડ દ્વારા મગફળીની ખરીદી કરી અને 25,000 બેગ છે એ બેગ્સ મૂકેલી હતી અને પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું જણાય છે. 25,000 બેગ જે એક કમ્પાર્ટમેન્ટની અંદર પડી છે તે હાલ 4, 5, 5 ફાયર ફાઇટર છે, 5 ફાયર ફાઇટર દ્વારા આગ કાબૂમાં લઈ લીધેલી છે અને હવે આગ છે વધુ આગળ ન વધે અને જે સ્પ્રેડ થતી હતી એ સ્પ્રેડ ન થાય તેને ધ્યાનમાં રાખી અને તમામે તમામ કાર્યવાહી છે એ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તો પડખેના ગોડાઉનમાં હજી માલ ભર્યો છે, આ બાજુમાં શું કહેશો?
બાજુની અંદર મગફળી, કપાસ જેવો પણ ગોડાઉનની અંદર માલ ભરેલો છે, એ ગોડાઉનને હાલ કોઈ આગની અસર થઈ નથી.
સુરેન્દ્રનગર જિલ્લામાં થાનમાં હિટરનગર વિસ્તારમાં છેલ્લા 5 કલાકથી નાફેડના રાખવામાં આવેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગી છે અને આગમાં અત્યારે સુરેન્દ્રનગર, લીંબડી, ધાંગધ્રા, રાજકોટ સહિતના ફાયર ફાઇટરો અત્યારે છેલ્લા 5 કલાકથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી રહ્યા છે. મામલતદાર, પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ અત્યારે ઘટના સ્થળે છે. જેમાં 8 ગોડાઉન રાખવામાં આવ્યા હતા, જેમાં એક ગોડાઉનમાં 25,000થી વધુ બોરી રાખવામાં આવી હતી, તે અત્યારે આગની લપેટમાં છે અને આગ બુઝાવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો તેમજ સીસીટીવી પણ જોવા મળ્યા ન હતા. Sachin Pitwa, VTV news, Surendranagar.